નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં ગાયને કંઈક સમસ્યા હતી. શું સમસ્યા હતી અને એ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવ્યું એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપો. શું નામ છે તમારું?
સુભાષ.
પૂરું નામ?
સુભાષ ઈશ્વર ગામી.
ઓકે. ગામ કયું?
ઝરણપાડા, દાદરી ફળી.
ઓકે. અને તાલુકો કયો?
ઉચ્છલ.
અને જિલ્લો?
તાપી.
તાપી. ઓકે. તો મને એ જણાવો કે આ પશુપાલનનો વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
અમે ચાર પાંચ વર્ષથી સંકળાયેલા છે.
અને અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલા પશુઓ છે?
હમણાં બે પશુઓ છે.
અચ્છા, એટલે ગાય છે અને એક અહીંયા જે ભેંસ છે એ.
ગાય છે અને એક ભેંસ છે, હા.
અને નાના વાછરડાઓ કેટલા છે?
ત્રણ.
ત્રણ છે. એટલે આમ જોવા જઈએ તો પાંચ જેટલા છે. નાના ત્રણ છે અને બે મોટા છે, બરાબર ને?
હમ. હા.
તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી તમે પશુપાલન કરો છો, તો મને એ જણાવો કે તમારે ગાયને શું સમસ્યા હતી અથવા તમારી ભેંસને કંઈક સમસ્યા હતી, શું હતું એ તમે થોડું વાત કરો. શું પ્રોબ્લેમ હતો?
ગાયને એવી સમસ્યા હતી કે પેલો આંચળ બગડી ગયેલા બંને, તો તે તેનાથી દૂધ ઓછું થઈ ગયું.
અચ્છા,
તો બંને આંચળ બંધ થઈ ગયા બંને,
એટલે આંચળ બંધ થઈ ગયેલા હતા? અચ્છા, ઓકે. એટલે કેટલા આંચળ બંધ હતા?
બે આંચળ.
બે આંચળ. એટલે કયું વેતર ચાલે અને ક- કોને પ્રોબ્લેમ હતો, ગાયને કે ભેંસને?
હમણાં ગાયને ગાયને
ગાયને પ્રોબ્લેમ હતો અને બે આંચળ બંધ હતા.
બે આંચળ બંધ.
તો આ ગાયનું કયું વેતર ચાલે?
તીસરું.
ત્રીજું.
ત્રીજું.
બરાબર. એટલે પહેલા વેતરમાં એવું થયેલું?
ના, બીજા વેતરમાં.
બીજા વેતરમાં થયેલું.
હમ.
અચ્છા, એટલે અત્યારે હાલમાં ત્રીજું વેતર છે?
ત્રીજું વેતર.
તો બીજા વેતરમાં પ્રોબ્લેમ આવેલો કે ત્રીજામાં આવ્યો?
બીજામાં આવ્યો.
બીજામાં આવેલો.
બીજામાં આવ્યો.
ઓકે. તો શું મતલબ કેટલા મહિના પછી એને આ પ્રોબ્લેમ આવેલો? ગાયનું વિયાણ થયું પછી પ્રોબ્લેમ આવ્યો હશે ને?
ના, બીજા વેતરમાં એનો પ્રોબ્લેમ આવ્યો.
હા, બીજા.
પછી બીજા વેતરમાં છેલ્લે છેલ્લે છ એક સાત મહિના થયા પછી એમાં આંચળ બગડી ગયા.
હા, અચ્છા,
ત્યારે પછી એને
આંચળ બગડી ગયા.
હમ
એટલે એમાં સોજો આવી ગયો કે પછી અ, કેવું થતું એમ?
સોજો બી આવી ગયેલા અને પેલા આંચળ બગડી ગઈ એટલે પછી દૂધ ઓછું થઈ ગયું બંને.
હમ. કેટલું દૂધ આવતું હતું અને કેટલું ઓછું થઈ ગયું?
છ લીટરમાંથી તો ચાર આવે.
અચ્છા, મતલબ છ લીટર દૂધ હતું ને ચાર થઈ ગયું.
હમ. ચાર થઈ ગયા.
બરાબર, બે આંચળ ફેલ થવાના કારણે.
બે આંચળ ફેલ થવા.
ઓ- ઓકે. તમારા આસપાસમાં બીજા પણ પશુપાલક હશે ને?
હા.
તો આંચળ જ્યારે બંધ થઈ જાય પછી એની કોઈ દવા કરાવે તો એ આંચળ પાછા આવી જાય એવું ખરું કે?
એવું કંઈ નહીં.
અચ્છા, એટલે તમારા આસપાસમાં જે ખેડૂતો છે કે પશુપાલક મિત્રો છે એ લોકો પણ પશુપાલન કરતા હશે ને?
હા હા, કરે.
તો કોઈને તમે સલાહ લીધી હશે હવે શું કરવું એમ, તો શું કીધું એ લોકોએ?
હા, તો સલાહ તો લીધી, પણ તે બધું સલાહ લીધી પણ કંઈ નહીં ફેર થઈ ગયો. હમ.
અચ્છા, તો કોઈ બીજી દવા તમે મતલબ કરી કે નહીં કરી પછી, મતલબ હવે જ્યારે આંચળ?
કરી ખવડાવી, બધું કર્યું, પેલું નારિયેળનો પેલો કાચું નારિયેળ એનું ખવડાવ્યું, પણ તે નથી હોય, નથી ફેર થયો.
ઓકે, અચ્છા, દેશી ઉપચાર જે કીધા એ પ્રમાણે તમે કરી જોયા પણ કોઈ એનાથી ફાયદો થયો નહીં.
કઈ રહ્યો નહીં.
બરાબર. અત્યારે હવે એ આંચળ બંધ છે કે ખુલી ગયા?
ખુલી ગયા હમણાં આચળ બંને.
ઓકે, તો હવે દૂધ કેટલું આવે?
હવે સાત લીટર આવે.
સાત લીટર આવે.
હા,
મતલબ દૂધમાં પણ વધારો થઈ ગયો અને આંચળ પણ ખુલી ગયા.
દૂધમાં પણ વધારે થઈ, આચળ ખુલી ગયા.
બરાબર છે. તો આ રિઝલ્ટ જે આવ્યું એ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો.
એ વાત કરી પછી પાવડર લીધો, પછી
કયો પાવડર બતાવો, ઉપર થોડું બતાવો. હમ ઓકે, આજે પેટ વેટ છે.
આ પાવડર લીધો.
હમ આજે પેટ વેટ છે, નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે.
હા
આ એક પશુઓ માટેનો એક ખોરાક કહેવાય, એક સપ્લિમેન્ટ કહેવાય, જે તમે ખવડાવ્યું.
હા,
સો અમે પહેલાં તો એ જણાવો, ગાય
એ તો દાળમાં નાખીને બે ચમચી નાખીને ખવડાવવાનો એમ.
એક ટાઈમ ખવડાવ્યો, બે ટાઈમ ખવડાવ્યો?
બે ટાઈમે, બે ટાઈમે ચાલુ,
બે ટાઈમ. કેટલી ચમચી? એક એક કે બે બે?
એક એક ચમચી
એક ચમચી સવારે ને એક ચમચી સાંજે, એવી રીતના તમે ખવડાવવાનું ચાલુ કર્યું દાણ સાથે.
સાંજે ખવડાવવાનું ચાલુ કર્યું દાણ સાથે.
પછી કેટલા દિવસ પછી તમને આ રિઝલ્ટ મળ્યું કે આંચળ ખુલી ગયા એમ બેવ?
એ બે ત્રણ મહિના.
અચ્છા, મતલબ કે જે તમે એવું કહેવા માંગો છો કે આ ચાલુ કર્યું અને જે ગાભણ હતી જ ગાય અને એનું વિયાણ થઈ ગયું અને પછી ચારે ચાર આંચળમાંથી દૂધ આવવાનું ચાલુ થઈ ગયું.
હા,
તો જે આગલા વેતરમાં જે છ લીટર સુધી દૂધ આવતું હતું એ અત્યારે સાત લીટર થઈ ગયું.
ચાલુ થઈ ગયું. સાત લીટર
તે સવાર સાંજ બે ટાઈમ કે એક ટાઈમનું આ દૂધ છે?
સવાર સાંજ બંને ટાઈમ સાત સાત.
સવાર સવાર સાંજ બે ટાઈમ સાત સાત લીટર, એટલે એક ટાઈમે સાત લીટર આવે, એટલે આખા દિવસમાં ચૌદ લીટર સુધી.
હા હા, એક ટાઈમે ચૌદ લીટર.
ને પહેલા કેટલું આવતું હતું આખા દિવસમાં?
ચાર ચાર આઠ લીટર.
આઠ લીટર.
હમ.
ઓકે, જ્યારે આંચળ બંધ થઈ ગયેલું ત્યારે.
હા,
અને જ્યારે સારું હતું ત્યારે કેટલું આવતું પહેલા વેતરમાં?
પહેલા વેતરમાં ચાર,
નહીં નહીં, પહેલા વેતરમાં જ્યારે આંચળ બધા દૂધ નીકળતું ત્યારની વાત, ત્યારે પાંચ લીટર.
પહેલા વેતરમાં ત્યારે પાંચ, પાંચ લીટર.
ઓકે, મતલબ કે દૂધમાં તમારો વધારો થઈ ગયો, આંચળ પણ અહીંયા ગાયનું ખુલી ગયું અને દૂધમાં તો વધારો થયો જ છે, પણ ફેટમાં કેવું છે અત્યારે?
હા. હમ. ફેટમાં હો સારું છે એમાં.
ફેટમાં પણ સારું છે. હવે એ જણાવો કે તમે આ ગાયને તો ખવડાવ્યું, પણ એની સાથે સાથે તમારે ત્યાં ભેંસ પણ છે, તો એને ખવડાવ્યું કે નહીં ખવડાવ્યું?
હા, ભેંસને ખવડાવી.
તો એમાં શું રિઝલ્ટ મળ્યું તમને?
એમાં એ પાવડર ચાલુ કરી ખવડાવી, એના હાથે તો એ ગાભણ રહી ગઈ.
અચ્છા, તો આ કયું છે વેતર એમનું?
પહેલું જ વેતર.
પહેલું જ છે.
હા,
તો તમને રિઝલ્ટ મળ્યું એટલે તમે ભેંસને પણ ખવડાવી દીધું, બરાબર ને?
હા, ભેંસને કાઢ
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે કે જો માનો કે આ પાવડર નહીં મળતે, જે તમારા હાથમાં છે આ પેટ પેટ નામનો પાવડર, એ જો નહીં હતે તો શું થતે ગાયનું?
વેચવા કાઢેલી અમે.
વેચવા કાઢેલી?
હા,
અચ્છા, કેટલા આવતે વેચતે તો?
વેચતે તો હમણાં તો નવ.